નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના તાજા કપાસના બજાર ભાવ અને કપાસના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને એના વિશેની માહિતી મળતી રહે. આજના કપાસના બજારની વાત કરીએ તો કપાસની બજારમાં ભાવ છે એ સ્ટેબલ રહ્યા હતા. રૂની બજારમાં સતત બીજા દિવસે સુધારો હોવાથી કપાસની બજારમાં પણ જે ટેકો છે થોડોક મળે છે તેવી સંભાવના અત્યારે જોવા મળી રહી છે. આજે કપાસના ભાવમાં દસથી લઈને પચીસ રૂપિયા સુધીના સુધારા ક્વોલિટી વાઇઝ અને સેન્ટર વાઇઝ જોવા મળી શકે છે. કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો સોળસો અને સાઠ રૂપિયા, કપાસના સૌથી નીચા ભાવની વાત કરીએ તો સાતસો રૂપિયા, જ્યારે સરેરાશ એટલે કે એવરેજ ભાવની વાત કરીએ તો તેરસો રૂપિયાથી લઈને પંદરસો રૂપિયા સુધીના જે ભાવ છે જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત નવા કપાસની આવકોની વાત કરી દઈએ તો બોટાદમાં સાડત્રીસ હજાર મણ, હળવદમાં સત્તર હજાર મણ, અમરેલીમાં બાર હજાર મણ, બાબરામાં બાર હજાર મણ અને ગઢડામાં ચારથી લઈને પાંચ હજાર મણની જે આવકો છે એ જોવા મળી રહી છે. હવે કપાસની ક્વોલિટી વાઇઝ ભાવની વાત કરીએ તો ફોરજીમાં ચૌદસો પંચોતેરથી લઈને સોળસો અને પચાસ રૂપિયા, એ પ્લસમાં વાત કરીએ તો ચૌદસો પચાસથી લઈને પંદરસો અને સાઠ રૂપિયા, બી પ્લસમાં વાત કરીએ તો તેરસો પચાસથી પંદરસો રૂપિયા, બીમાં વાત કરીએ તો બારસો પચાસથી ચૌદસો ને પચાસ રૂપિયા અને સી ક્વોલિટીમાં વાત કરીએ તો અગિયારસોથી લઈને તેરસો રૂપિયા સુધીના જે ભાવ છે જોવા મળી રહ્યા છે. ખાસ કરીને મિત્રો, અત્યારે જે કપાસ બજાર છે હજી પણ ભાવમાં વધારો શક્ય છે, પરંતુ જે બંને વાયદા છે એમસીએક્સ અને યુએસ એ બંને અત્યારે ઘટાડામાં જોવા મળી રહ્યા છે. એમસીએક્સ વાયદામાં આજે ફરી એકવાર સો રૂપિયાનો સુધારો થયો છે, જેના લીધે ત્રેપન હજારની સપાટી છે વટાવી ગયો છે. અમેરિકન વાયદો ત્રેસઠ ડોલરે છે, જેમાં એક ડોલરનો ઘટાડો જોવા મળી રહ્યો છે. સાથે સાથે અત્યારે વાત કરીએ તો કપાસની બજારમાં ખાંડીએ પાછો સો રૂપિયાનો જે સુધારો છે જોવા મળી રહ્યો છે. આગળ ઉપર વેચવાલી કેવી આવે છે તેના ઉપર રૂ બજાર છે આધાર રાખશે. અને હવે માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ છ હજાર નવસો સાસઠ, સૌથી નીચા ભાવ ત્રણ હજાર પાંચસો, જ્યારે સૌથી ઊંચા ભાવ આઠ હજાર બસો અને પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો, આ હતી આજની સમગ્ર માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી.